મિત્રો, હું છું ચંપા. આપ સૌ મિત્રોનું અનમોલ ખજાનાની યુટ્યુબ ચેનલની અંદર સ્વાગત છે. મિત્રો, ગરમીની સિઝનમાં તડકો અને તેની સાથે સાથે જ અનેક બીમારીઓ છે એ આવે છે અને આ સિઝનમાં પોતાનું ધ્યાન રાખવા માટે સિઝનલ જે ફ્રૂટો છે એનો સહારો છે એ લઈ શકાય છે, જેવા કે તરબૂચ છે અને ટેટી છે. એને ખાવાના અનેક ફાયદાઓ છે. તો ચાલો મિત્રો, આજે આપણે જાણવાનું છે કે શક્કર ટેટી છે, એટલે કે ટેટી છે એ ખાવાના છે એ ફાયદા છે એ આપણે જોવાના છે. ઘણા બધા લોકો એવા હોય છે કે જેને શક્કર ટેટી છે એ ભાવતી ન હોય, પણ જેને મિત્રો શક્કરટેટી ભાવતી નથી અને જે લોકો ઉનાળામાં શક્કરટેટી છે એ ખાતા નથી, તેઓ પણ આજે અહીં જણાવેલા જે ફાયદાઓ છે એ જાણીને શક્કરટેટી છે એ ખાવા માંડશે. તો મિત્રો, આજના વિડીયોની અંદર ખાસ જે ટેટી છે એ ટેટી ખાવાના ફાયદા કયા કયા છે એ જોવાના છે. તો સૌથી પહેલું મિત્રો, ગરમીની સિઝનમાં રોજ એક ડીશ શક્કરટેટી ખાવાથી સ્વાસ્થ્યને છે એ ખૂબ જ છે એ ફાયદો મળે છે. ગરમીની મોસમમાં આપણા શરીરમાં પાણીની ઉણપને દૂર કરવા માટે ટેટીનું સેવન છે એક ઉત્તમ વિકલ્પ તરીકે ઉપયોગમાં આવે છે. ટેટીમાં વિટામિન એ ભરપૂર પ્રમાણમાં હોય છે, સાથે જ તેમાં vitamin C, iron, vitamin B6, potassium, copper, fibre, vitamin K અને મેગ્નેશિયમ છે એ સાથે સાથે તમને મળી રહે છે. જો બીજી વાત કરીએ તો ખોટી રીતે તેને ખોરાકમાં લેવામાં આવે તો તેનાથી નુકસાન છે એ થઈ શકે છે અને શક્કર ટેટીમાં પાણી છે એ મોટા પ્રમાણમાં છે એ જોવા મળે છે, જેમાં 95% છે એ પાણી હોય છે અને ખાધા પછી તરત જ પાણી પીવું જોઈએ નહીં, કારણ કે તેનાથી ડાયરિયા છે એ થઈ શકે છે. સવારે ખાલી પેટે શક્કર ટેટી છે એ ખાવી જોઈએ નહીં, કારણ કે તે પેટમાં પિત્ત વધારીને એસિડિટી છે એ કરી શકે છે. ટેટીને એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સીનો સારો સ્ત્રોત છે એ ગણવામાં આવે છે. સ્કિનને ચમકદાર બનાવવા માટે આમાં રહેલ વિટામિન એ અને સી ઉપરાંત કોલેજન પ્રોટીન પણ રહે છે, જે વાગેલા ઘા ઉપર જલ્દી છે એ રૂઝ લાવે છે. હૃદય રોગ અને હૃદયને લગતી બીમારીઓ સામે લડવામાં શક્કરટેટી છે એ ફાયદાકારક છે. જો આગળ વાત કરીએ તો ટેટીમાં તમને યુવાન બનાવી રાખવાનો છે એ ગુણ છે. કિડનીને સારી રાખવા માટે અને ગરમીમાં નિયમિત રૂપે તેનું સેવન છે એ કરવું જોઈએ. ટેટીમાં બીટા કેરોટીન મળી રહે છે, જે આંખને હેલ્ધી રાખવામાં મદદ કરે છે અને આંખના રોગથી પણ તમને બચાવે છે.
આમાં બહુ ઓછા પ્રમાણમાં સોડિયમ રહે છે અને કેલરી વધારે રહેતી નથી. સાથે સાથે તે વજન ઘટાડવામાં પણ મિત્રો ખૂબ જ ફાયદાકારક છે. શક્કરટેટીથી શૌચને લગતી સમસ્યાઓ છે એ દૂર થાય છે. જો તમે પાચનની સમસ્યા છે તો શક્કરટેટી ખાઓ અને શક્કરટેટીમાં રહેલી પાણીની માત્રા પાચનમાં મદદ કરે છે. શક્કરટેટીમાં વિટામિન બીની માત્રા રહેલી છે, જે શરીરમાં ઉર્જાના નિર્માણમાં સહાયક બને છે. શુગર અને કાર્બોહાઈડ્રેટનું લેવલ છે એ જાળવી રાખવા માટે આ ફળ શરીરની ઉર્જામાં વધારો કરે છે અને શક્કરટેટીમાં રહેલું પોટેશિયમ સ્ટ્રેસની માત્રા ઘટાડવામાં મદદરૂપ છે એ સાબિત થાય છે. બીજી વાત કરીએ તો પોટેશિયમ હૃદયને સામાન્ય રીતે ધબકવામાં મદદરૂપ થાય છે, જેનાથી માથામાં પર્યાપ્ત માત્રામાં ઓક્સિજન છે એ પહોંચે છે અને દિમાગ યોગ્ય રીતે કાર્ય કરવામાં સક્ષમ બને છે. ટેટીમાં રહેલી પાણીની માત્રાથી થતા ફાયદાઓમાં શરીરને ઠંડક મળે છે, સાથે સાથે હૃદયમાં થતી બળતરાઓની પરેશાનીમાં આરામ મળે છે. આ સિવાય તે પેટને સાફ કરવામાં મદદ કરે છે. તો મિત્રો, આ હતા શક્કરટેટી છે એ ખાવાના ફાયદા. તો મિત્રો, તમે પણ શક્કરટેટી જો ખાતા ન હોય તો ખાસ મિત્રો શક્કરટેટી છે એ ખાવાની શરૂઆત કરી દેજો અને તાજા મજા રહ્યો, ટેટી ખાતા રહ્યો. તો જો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.